હું જાણું છું કે સિંહ એશિયા ખંડના ભારત દેશના ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કુદરતી રીતે વિહરે છે. આપણા બધાના સહિયારા પ્રયાસોથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાતના ગૌરવ સમાન એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે હું ખંતપૂર્વક મારું યથાયોગ્ય યોગદાન આપવા પ્રતિજ્ઞા લઉં છું. જય હિન્દ.
સિંહ ગુજરાતની આગવી ઓળખ, સિંહ ગુજરાતનું ગૌરવ. કહેવાય છે કે એક સમયે એશિયાઈ સિંહ ઘણા દેશોમાં જોવા મળતા, છેક સિરિયા, મધ્ય પૂર્વ એશિયાથી લઈને ભારત સુધી અને ભારતમાં પણ ઘણા રાજ્યોમાં ફેલાયેલા હતા. સમય જતા તેમનો વસવાટ વિસ્તાર ઘટતો ગયો અને હવે તો ખાલી ગુજરાતના સૌરાષ્ટ્રમાં મુક્તપણે વિહરે છે, જે આપણા માટે, દરેક ગુજરાતી માટે ગર્વની વાત છે. તો ચાલો સાથે મળીને કરીએ એશિયાઈ સિંહોના સંરક્ષણના પ્રયાસો અને સાથે મળીને ઉજવીએ વિશ્વ સિંહ દિવસ 2024.
હાવજ ગરજે, હાવજ ગરજે, વન રાવણનો રાજા ગરજે, ગીર કાંઠાનો કેરી ગરજે, રાવત કુળનો ઓરી ગરજે, કડ પાતળિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે. ઓ જાણે કો જો ગંદર ગરજે, નાનો જેવો સમંદર ગરજે, જાણે કો જો ગંદર ગરજે, નાનો જેવો સમંદર ગરજે, જાણે કો જો ગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતના પાદરમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઉગમણો આથમણો ગરજે. એ સાવજ ગરજે, સાવજ ગરજે, વન રાવણનો ગરજે હાવજ ગરજે હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે હાવજ ગરજે. અને એ ડાલા મથાને, એ કેસરીને એ 14 વર્ષની દીકરી કહે છે શું? ઉભો રે જે, ઉભો રે જે, ગિરના કુત્તા ઉભો રે જે, ઉભો રે જે, ઉભો રે જે, ગિરના કુત્તા ઉભો રે જે, ઉભો રે જે, ઉભો રે જે, ગિરના કુત્તા ઉભો રે જે, રાત પડી કે ઉભો રે જે, ગાગો તારા ઉભો રે જે, ભૂખ મરા તું ઉભો રે જે, ગાગો તારા ઉભો રે જે, પેટ ભરા તું ઉભો રે જે, ચોર લૂંટારા ઉભો રે જે. ચારણ કન્યા, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, બાલી ભોળી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, શ્વેત સુવાણી ચારણ કન્યા, પાલી ભોળી ચારણ કન્યા, પાડ ચડતી ચારણ કન્યા, જોબનવતી ચારણ કન્યા, ઝાડ ચડતી ચારણ કન્યા, શ્વેત સુવાણી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ.